ભેંસ જોઈ રહ્યા છો, ભેંસ વેચવાની છે. વિડીયોની અંદર હું તમને ભેંસની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ વેચવાની છે. આ ભેંસ ચોથા વેતરમાં છે, ચોથું વેતર વ્યાસે. તમે વિડીયોની અંદર ભેંસ ક્લિયર કટ જોઈ શકો છો. ચોથું વેતર વ્યાસે આ ભેંસ અને 5થી 10 દિવસની કાચી, એટલે કે 5થી 10 દિવસની અંદર આ ભેંસ વ્યાઈ જશે. અને ગયા વેતરમાં એટલે કે ત્રીજા વેતરની અંદર 8થી 9 લીટર દૂધ હતું. ભેંસ તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા જોવા જાઓ, ભેંસના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. સાવ સોજી અને ફૂલ સાચવેલી જવાબદારીવાળી ભેંસ તમને વિડીયોની અંદર ક્લિયર કટ ભેંસ બતાવવામાં આવેલી છે. ચોથું વેતર વ્યાસે, આગળના વેતરમાં 8થી 9 લીટર દૂધ હતું અને 4, 5થી 10 દિવસની કાચી છે. કિંમત અંદાજિત 1,15,000. આ કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ રાખવામાં આવી નથી. ભેંસ તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. હવે આ ભેંસ તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું. દેવભૂમિ દ્વારકા જિલ્લો, તાલુકો જામ ખંભાળિયા અને ઠાકર શેરડી ગામે જોવા મળશે. ભેંસ લેવાની હોય, ભેંસના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 87995 વાળા નંબર પર ફોન કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.